રાજનેતાઓ કેટલા છીછરા બની જાય છે રાજકારણ માટે, તેનું ઉત્તમ ઉદાહરણ કોંગ્રેસના નેતા jayram ramesh પૂરું પાડી રહ્યા છે. કોંગ્રેસના નેતાની ટીકા અને ટિપ્પણી ભારતીય જનતા પાર્ટી તો કરે, પરંતુ કોંગ્રેસ પોતાના જ નેતાને ન સમજી શકે અને અંતર જાળવી લે ત્યારે તેને છીછરી રાજનીતિ ન કહેવી તો શું કહેવું એ તમે આ અહેવાલ જોયા બાદ નક્કી કરજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હાલ દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાનનો સમય હતો એ પૂર્ણ થયો છે, પરંતુ હજુ પણ દેશમાં 4 તબક્કામાં લોકસભાનું મતદાન લેવાનું બાકી છે. ટૂંકમાં હજુ પણ રાજકારણ ગરમ રહેશે જ્યાં સુધી આ મતદાન પૂર્ણ નહીં થાય. એ દરમિયાન ફરીથી Sam Pitroda, કે જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, તેને ભૂલી જઈએ, પરંતુ ભારતની અંદર ટેલિકોમ ક્રાંતિના જનક માનવામાં આવે છે. ટેલિકોમ ક્રાંતિના જનક સામ પિત્રોડાને આજ ટેલિકમ્યુનિકેશન એટલે કે વોટ્સઅપ, ટ્વિટર, ફેસબુક જે કંઈ પણ આપણે વાપરીએ છીએ તે ટેલિકમ્યુનિકેશનનું પરિણામ છે. તેના દ્વારા જ ટ્રોલ કરવામાં આવે છે, કારણ કે તેમના નિવેદનને લઈ વાતો ચલાવી દેવામાં આવે છે અને લોકો વાતો માની પણ લે છે, કારણ કે વધુ મગજ ઘસવો અને વધુ મગજ ઘસવો એ આપણી ફિતરત હવે રહી નથી. આજે શું કર્યું સામ પિત્રોડાએ? તો સામ પિત્રોડાએ ધ સ્ટેટ્સમેનને એક ઇન્ટરવ્યૂ આપ્યો. ઇન્ટરવ્યૂમાં તેમણે કંઈક વાત કરી અને તે વાતના કારણે હવે કોંગ્રેસ તેમનાથી છેડો ફાડી તેમના નિવેદનથી દૂર ભાગી રહી છે અને કહી રહી છે કે ભારતની અંદર અનેકતાઓ છે, તેની ઉપમા જે આપી છે સામ પિત્રોડાએ તે ઉપમાઓનું અમે ખંડન કરીએ છીએ, અમે તેમની સાથે નથી. ભાજપના નેતાઓ આવું બોલે, આવી ટીકા ટિપ્પણીઓ કરે તો ખેર લાગે કે વિપક્ષી દળોને અને સત્તા પક્ષને તો આવા જ સંબંધ હોય, કૂતરા અને બિલાડાની જેમ તેમની લડાઈ ચાલતી હોય. પણ કોંગ્રેસની અંદર jayram ramesh ને દિગ્ગજ અને ભણેલા ગણેલા નેતા માનવામાં આવે છે, કહેવાય છે કે ઇન્ટેલેક્ચ્યુઅલ માણસ છે, તો jayram ramesh પણ સામ પિત્રોડાને ન સમજી શક્યા. તમને લાગતું હશે કે આવું તો શું થયું છે, તો વાત એ કરીએ કે Sam Pitroda જે બોલ્યા છે એ અંગ્રેજીમાં છે, એ હું તમને પછી સમજાવું, પહેલાં ગુજરાતી સમજાવી દઉં, કારણ કે મગજ ઘસવો અને મગજ ઘસવો ઓછો પડશે તમારે. સાંભળો શું બોલ્યા સ્ટેટ્સમેનના આ ઇન્ટરવ્યૂમાં Sam Pitroda. આ આખરે આપણા દેશના અર્થ, સુરક્ષા, રોજગારી અને ભવિષ્ય માટે અસર કરે છે, પણ સેન્ટર રામ મંદિર, ઇતિહાસ, હેરિટેજ, ભગવાન, હનુમાન, બજરંગ દળ જેવા મુદ્દામાં રાચે છે. ખેર હું તેમના વ્યૂની પણ રિસ્પેક્ટ કરું છું, આદર આપું છું. આપણા ફાઉન્ડિંગ ફાધર એટલે કે મહાત્મા ગાંધી, આપણા ફાઉન્ડિંગ ફાધર બ્રિટિશ રાજ સામે લડ્યા, હિન્દુ રાષ્ટ્ર માટે નહીં, સેક્યુલર દેશ માટે લડ્યા. પાકિસ્તાને ધર્મ આધારિત દેશ બનાવ્યો અને આપણે હાલત જોઈ રહ્યા છીએ. આપણે 75 વર્ષથી ખુશ વાતાવરણમાં રહીએ છીએ.
ઈસ્ટ, વેસ્ટ, સાઉથ, નોર્થમાં પ્રજા વિવિધ લાગે છે પણ કોઈ મેટર નથી કરતા. એટલે એમણે શબ્દશઃ શું કીધું તો એમનો કહેવાનો ભાવાર્થ એવો હતો કે ઈસ્ટમાં જાઓ, નોર્થમાં જાઓ, વેસ્ટમાં જાઓ, બધે અલગ પ્રજા લાગે છે. સાઉથમાં જે લોકો છે તે આફ્રિકા જેવા લાગે છે, ઈસ્ટમાં લોકો ચાઇના જેવા લાગે છે. તો આ તેમની જે વાત હતી તેને તોડી મરોડીને અત્યારે રજૂ થઈ રહી હોય તેવું મને લાગે છે. તમે પણ સાંભળીને કહેજો. બાદમાં તેમણે સ્પષ્ટતા પણ કરી, આ કોઈ વસ્તુ મેટર નથી કરતી કે કોણ કેવા લાગે છે, બધા જ આપણા ભાઈ બહેનો છે, આપણે માનીએ છીએ અને સ્વીકારવાનું છે. ગુજરાતી છું, પોતાને કહે છે કે હું ગુજરાતી છું પણ મને ડોસા અને ઇડલી ભાવે છે, મારા માટે હવે સાઉથ ઇન્ડિયન ફૂડ નથી રહ્યું. વાત કરે છે આગળ તેઓ કે તામિલનાડુમાં તેઓ આગળ વાત કરે છે કે તામિલનાડુમાં કોઈ ભાષા ન સમજાય તો કંઈ નહીં, હું ગમે ત્યાં રહી શકું, ગમે તે ખાઈ શકું, આ બધું જ હું કરી શકું છું, કારણ કે ભારત છે ને લોકો મને પ્રેમ કરશે. તો આ તમામ વાતો તેમણે કરી. પછી તેઓ આગળ વધે છે, આ બધું હશે તો શું થશે? પણ અત્યારે રાજકારણને તેમને ટાંકી અને આગળ વાત કરી છે કે સ્વતંત્રતા, લિબર્ટી, ફેટર્નિટી હવે ચેલેન્જ થઈ રહી છે. રામ મંદિર, રામનવમી અને પ્રધાનમંત્રી અવારનવાર મંદિરોમાં જતા રહે છે. અને જ્યારે તેઓ વાત કરે છે ત્યારે તેઓ રાષ્ટ્રના નેતાની જેમ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાની જેમ પ્રાઇમ મિનિસ્ટર વાત કરે છે. આ તેમનો અંશ છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આખો ઇન્ટરવ્યૂ the statesman ઉપર જઈ તમે જોઈ શકશો. અંગ્રેજીનો અંશ હું છેલ્લે મૂકું છું. હવે જયરામ રમેશને તમે સાંભળી લો કે એમણે સામ પિત્રોડાને કેટલા ઓળખ્યા, એમના નેતાને કેટલા સમજ્યા, તેઓ કેટલું આ બાબતને લઈ સમજી અને આ નિવેદન આપી રહ્યા છે.
Sam Pitroda द्वारा भारत की अनेकताओं को जो उपमाएं दी गई हैं वो बिल्कुल गलत है, दुर्भाग्यपूर्ण है और अस्वीकार्य है, बिल्कुल अस्वीकार्य है। भारतीय राष्ट्रीय कांग्रेस इन उपमाओं से अपने आप को पूर्ण रूप से अलग करती है और इसका खंडन करती है।
તો આ હતા jayram ramesh કે જેમણે સામ પિત્રોડાના નિવેદનને વખોડ્યું છે અને હવે નિવેદન અંગ્રેજીમાં છે. મગજ કસીએ અને સાંભળીએ.
And this will ultimately affect our economy, employment, future, safety, security. So that's one view. And that view centers around Ram Temple, God, history, heritage, Bhagwan, Hanuman, Bajrang Dal, and all kinds of issues. Fine. I respect their view. There is another group which says, look, our founding fathers fought from British Raj, not for Hindu Rashtra, but for a secular nation. Pakistan decided to create a nation based on religion and see what happened to them.
We are a shining example of democracy in the world. We have survived 70 years, 75 years in a very happy environment where people could live together, leaving aside few fights here and there. We could hold country together as diverse as India, where people on East look like Chinese, people on West look like Arab, people on North look like, maybe white, and people in South look like Africa. Doesn't matter. We are all brothers and sisters. We all respect different language. We all respect different religion, different look, different custom, different food. And as a Gujarati, I love dosa. I love idli. That's my food. That's no longer South Indian food. Okay, that's the India I believe in, where everybody has a place. Everybody compromises a little bit. If I go to Tamil Nadu and can't speak local language, that's okay. I'm still at home. Okay, people love me. I can go to any shop and buy anything and stay in any hotel because that's my India. Okay, so that idea of India, which is rooted in democracy, freedom, liberty, fraternity, is being challenged by Ram Temple and Ram Navami and Prime Minister going to temple all the time and talking, not as a national leader, but talking as a leader of the BJP.
તો તમે સાંભળ્યું એ નિવેદન હતું સામ પિત્રોડાનું નિવેદન. સામ પિત્રોડાના આ નિવેદનને લઈ કોંગ્રેસે અંતર રાખી લીધું છે અને કહ્યું છે કે આ નિવેદન સાથે અમારે કંઈ લેવા દેવા નથી. તેમણે ભારતની અનેકતાને જે ઉપમા આપી છે તેનું અમે ખંડન કરીએ છીએ. અમારે કોઈ પણ જાતના આ નિવેદન સાથે લેવા દેવા કોંગ્રેસ પાર્ટીને નથી. વિવિધતામાં એકતા, અનેકતા આપણા દેશમાં છે, આપણે જાણીએ છીએ, તેની આપણે વાત કરીએ છીએ. મને લાગે છે કે સામ પિત્રોડાએ સરળ રીતે ઉદાહરણ આપવામાં જે વાત કરી તેમાં તેમણે ઉપમા દેખાવા લાગી. પાછળથી તેમણે કહ્યું કે જે કંઈ પણ હોય બધા આપણા ભાઈ બહેન છે. આપણે ભાષા, આપણે અલગ અલગ ધર્મથી મળેલો દેશ, આપણે અલગ અલગ ક્ષેત્રના લોકો, આ બધું સાથે મળી અને બને છે એ ભારત. અને તેના માટે સામ પિત્રોડાની પુસ્તક છે, એની આ તસવીર જોઈ લો, જેમાં તેઓ કહેવા માંગે છે કે કેવી હોવી જોઈએ ડેમોક્રેસી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.